એવી રીબડિયા, પ્રમુખ પ્રતિનિધિ, બગસરા નગરપાલિકા. આજે બગસરા નગરપાલિકામાં બગસરાના તમામ પત્રકાર ભાઈઓ, નગરપાલિકાના ચૂંટાયેલા સભ્યો બધાને ટેલિફોનિક આમંત્રણ આપી અને નગરપાલિકા કચેરીએ બોલાવ્યા હતા. મુદ્દામાં એવું હતું કે બગસરા નગરપાલિકામાં થોડાક દિવસ ત્યાં ખાડા બુરવાનું, ચેમ્બર ઓફ કોમર્સનું કામ જે બે ચાર ખાડા બુરીને ખાતમુહૂર્ત કર્યું, એ વિષય ઉપર મેં આજે બધાને બોલાવી અને જે નગરપાલિકાએ કરેલી કામગીરી હોય એ સાચી માહિતી કે આજથી 2 મહિના પહેલાં અમે ઓનલાઈન ટેન્ડર કર્યું હતું ખાડા માટે. એ ટેન્ડર સિંગલ ટેન્ડર આવવાથી આરએમબીની ગાઈડલાઈન મુજબ એ ટેન્ડર અમે ખોલી ના શકીએ, એટલા માટે બીજો પ્રયત્ન 10 દિવસ ત્યાં ઓનલાઈન ટેન્ડર કરીને ટેન્ડર ઓનલાઈન છે, એનું 24 તારીખ છેલ્લી છે અને બીજી તારીખે એ ટેન્ડર ખોલવાનું છે. ટેન્ડર ખુલી ગયા પછી હવે સિંગલ પાર્ટી આવશે તોય અમે વર્ક ઓર્ડર આપશું અને આગળની ખાડાની કામગીરી હોય, સ્પીડ બ્રેકરની કામગીરી હોય, અમે નગરપાલિકા કરવાની પૂરી તૈયારી છે. એટલા માટે આજે પત્રકારોને ચેમ્બર ઓફ કોમર્સે ખાડા બુર્યા એ એક સારી બાબત કહેવાય. એક સંસ્થા બગસરાની છે અને કોઈ પણ પ્રાઇવેટ સંસ્થા ખાડા બૂરતી હોય તો નગરપાલિકાની ખરેખર જવાબદારી છે, પણ એ કરે તો સારી બાબત છે, એમાં કાંઈ વાંધો નથી. પણ નગરપાલિકા એની કામગીરી પૂરી કરે જ છે, એટલે આ કામગીરી માટે પત્રકારોને કદાચ ખબર ન હોય એટલા માટે મેં બધાને દિવાળીનો નવું વર્ષ છે એટલે બધાને ચા પાણીના બોલાવ્યા છે અને આ માહિતી આપી છે. ચેમ્બર ઓફ કોમર્સે અમને લેખિત આપ્યું ને ત્યારે અમે ઓનલાઈન ટેન્ડર જાહેરાતે આપી દીધી હતી અને અમે એ પહેલાંની કામગીરીમાં હતા જ, પણ અટાણે ઓનલાઈન સિસ્ટમમાં મહિનો દોઢ મહિનો એક ટેન્ડરમાં જાહેરાત દઈએ એટલે એટલો સમય વયો જાય છે. ગોંડલિયા ચોકથી શિવાજ ચોક જે રોડ બનાવ્યો ને એમાં ચાલુ વરસાદના હિસાબે કામગીરીમાં ક્યાંક પાણી ભરાય એવી, ઝાબલા ભરાય એવી ફરિયાદ છે. જ્યાં રિપેર થતું હતું ત્યાં અમે કર્યું છે અને હજી ક્યાંય પણ એવું હશે તો નગરપાલિકા એ કામ પૂરું કરાવશે.
માર્કેટિંગ યાર્ડ વાળું?
માર્કેટિંગ યાર્ડવાળું જે રોડ રિસર્ફેસિંગનું કામ હતું એમાં અત્યારે એસટી બસ ચાલુ છે. હવે અમરેલી રોડ ને જેતપુર રોડ ખુલ્લા થઈ ગયા છે એટલે એસટી બસ બંધ થાય એટલે એ પણ રોડનું પૂરેપૂરું રિપેરિંગ કરશું.
દીપક પ્રીમિયમ સ્ટ્રોંગ ટી, તહેવારોનો ઉપહાર. 1 કેજી ચાના પેક સાથે ભેટ મેળવો રૂપિયા 210ના વરમોરાના છ કન્ટેનર તદ્દન free. Customer care 9925142201, www.deepaktea.com.